હમણાંથી ઘરમાં કોઈએ ચટપટું, મજેદાર એવું કંઈ ખાધું નથી, તો ચાલો આજે બનાવીએ વર્લ્ડ બેસ્ટ ચાટ. આવી ચાટ પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. ઉનાળાની ગરમી માટે તો બેસ્ટ છે. તો ચાલો શરૂ કરીએ આ એકદમ ડિફરન્ટ અને મજેદાર રેસીપી. સૌપ્રથમ મિક્સિંગ બાઉલની અંદર એક કપ ચણાનો લોટ લઈએ, વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ લઈએ, પા ટીસ્પૂન અજમો એડ કરવાનો છે, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, પા ટીસ્પૂન હળદર એડ કરીએ, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધો ટેબલ સ્પૂન મીઠું એડ કરીએ. તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ વધારે ઓછું કરી શકો છો. થોડું થોડું પાણી એડ કરી બેટર તૈયાર કરવાનું છે. તો અહીંયા બેટરમાં લમ્સ ના રહે એ રીતે તૈયાર કરવું. તો થોડું થોડું પાણી એડ કરી અને આ બેટર સ્મૂધ રહેશે. તો અહીંયા થોડુંક પાતળું રાખવાનું છે આ રીતનું. અહીંયા એક બંચ પાલક લીધી છે, એની દાંડી તોડી લીધી છે અને ત્રણ વખત પાણીથી વોશ કરીને લીધી છે, એટલે માટી બધી નીકળી જાય. હવે બેટરને ફરી એકવાર મિક્સ કરી લેવાનું. સાઈડમાં તેલ ગરમ કરવા મૂકી દેવાનું છે. ગેસની ફ્લેમ પહેલાં હાઈ રાખી તેલ ગરમ કરવાનું અને પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી આ પાલકના પાનને બોળી અને એમાં તળી લેવાના છે. તો મીડિયમ ટુ સ્લો ફ્લેમે તળીશું. વધારાનું બેટર આ રીતે કાઢતું જવાનું છે. એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય એટલે પલટાવવાનું. તો તમારું બેટર પરફેક્ટ હશે તો એમાં તેલ પણ નહીં ભરાય. તો એકદમ બંને સાઈડ ક્રિસ્પી થાય એટલે કાઢી લેવાના છે. સેમ રીતે બધા જ તળી લેવાના. જો કેટલા ક્રિસ્પી બન્યા છે, છે ને? તમને એમને પણ ખાવાની ખૂબ જ મજા આવશે. પાલકના પકોડા, એનો વીડિયો આપણે એક વખત જોઈ ચૂક્યા છીએ. હવે અહીંયા પાલકના પકોડા લીધા છે, ગળ્યું દહીં, ડુંગળી સમારેલી અને સેલડમાં ગાજર, કેબેજ અને બીટ છીણીને લીધા છે. ઝીણી સેવ લીધી છે, લાલ મરચું પાવડર, ખજૂર આંબલીની ચટણી અને ચાટ મસાલો, શેકેલા જીરા પાવડર અને ગ્રીન ચટણી લીધી છે. તો હવે આપણે એસેમ્બલ કેવી રીતે કરવું એ જોઈ લઈએ. પકોડાને સર્વિંગ પ્લેટમાં આ રીતે તોડીને લેવાના છે. બેથી ત્રણ લેવા અને ઉપરથી ગળ્યું દહીં, ઉપરથી ખજૂર આંબલીની ચટણી, ઉપરથી કોથમીરની ચટણી એડ કરીએ.
ઉપરથી બનાવેલું સેલડ, ઝીણી સમારેલી ડુંગળી, ચાટ મસાલો, લાલ મરચું પાવડર, શેકેલા જીરા પાવડર, ઝીણી સેવ. તમે બુંદી પણ, ખારી બુંદી પણ લઈ શકો છો. તો અહીંયા ગરમીમાં મજા પડી જાય એવું પાલક પકોડા ચાટ રેડી છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો અને કમેન્ટ્સ કરીને જણાવો કે પાલક પકોડાની પાલક પકોડા ચાટની રેસીપી કેવી લાગી.